નમસ્તે દોસ્તો, આજે આપણે Shalibhadra ની વાત કરીશું. પ્રતિ વર્ષ દિવાળીમાં ગૌતમ સ્વામીની લબ્ધિ હોજો અને Shalibhadra ની સિદ્ધિ હોજો, આ શબ્દો દ્વારા અનેક આત્માઓ Shalibhadra ને યાદ કરે છે. તો આ Shalibhadraji કોણ હતા અને એણે એવા કયા કર્મ કર્યા હતા કે જેનાથી એને આટલી સિદ્ધિ પ્રાપ્ત થઈ હતી? તો ચાલો આજે સૌ પ્રથમ એ ભવથી આપણે Shalibhadra ચરિત્રની અંતરયાત્રા શરૂ કરીએ. એક સમૃદ્ધ નગર હતું. એ નગરમાં શ્રીમંત ધનદત્ત નામે શ્રેષ્ઠી રહેતો હતો. શ્રેષ્ઠીનું પુણ્ય જોરદાર હતું. અઢળક લક્ષ્મી તેના ચરણોમાં આરોટતી હતી. શ્રેષ્ઠીનો પરિવાર પણ સમૃદ્ધ હતો. સમાજમાં, ધર્મમાં અગ્રેસર તરીકે ધનદત્ત શ્રેષ્ઠીની પ્રખ્યાતિ હતી. ધનદત્ત શ્રેષ્ઠીનું પુણ્ય પ્રબળ હતું, પણ એ પુણ્ય પાપાનુબંધી પુણ્ય હતું. પરિણામે દાન ધર્મની આરાધના કરતા ધનદત્ત શેઠને મુશ્કેલી થતી. અપાર સંપત્તિ હોવા છતાં પણ ધર્મના અનુષ્ઠાનોમાં ક્યાંય ધનદત્ત શેઠનું ધન ઉપયોગમાં આવતું નહીં. એ નગરમાં બીજા પણ અનેક પુણ્યશાળી ધર્માત્માઓ વસતા હતા. જ્યાં ધર્માત્માઓનો વસવાટ હોય ત્યાં ધર્મના અનુષ્ઠાનો વારંવાર થતા જ હોય. સાધર્મિક વાત્સલ્યોની તો વણઝાર જ ચાલુ હોય. ધનદત્ત શેઠે જીવનમાં ક્યારેય સાધર્મિક વાત્સલ્ય કરેલું નહીં. સમાજમાં શેઠની કંજુસાઈની કથા ચોતરફ થતી હતી. ધનદત્ત શેઠને ચાર પુત્રો હતા. ચારેય પુત્રો વિનયી હતા. ચારેય પુત્રવધુઓ પણ સુશીલ હતી. ચારે પુત્રો અને પુત્રવધુઓના હૈયામાં પિતાજીની કંજુસાઈ ખટકતી હતી. સમાજમાં પિતાજીની થતી નિંદાથી તેઓ પણ વ્યથિત હતા. ને પણ ભાવના થતી હતી કે આપણા પરિવાર તરફથી પણ સાધર્મિક વાત્સલ્યનું આયોજન થાય, ચતુર્વિધ સંઘની ભક્તિનો લાભ અમને મળે. પણ પિતાજીને કોઈ કહી શકતા ન હતા. પિતાજીના સ્વભાવથી પરિચિત હતા. એમાં એક વખત અવસર મળી ગયો. પિતા પિતાજીને ખ્યાલ પણ ન આવે તે રીતે સાધર્મિક વાત્સલ્યનું આયોજન પુત્રોએ ગોઠવી દીધું. સાત માળનો ધનદત્ત શેઠનો મહેલ હતો. આજે સવારથી જ ચારે પુત્રોએ ભેગા મળીને સાતમા માળની હવેલી ઉપર પિતાજીને બેસાડી દીધેલા. વર્ષોના જૂના ચોપડાઓ પિતાજીને આપ્યા અને હિસાબ કરવા બેસાડી દીધા. આમ પણ ધનદત્ત શેઠને હિસાબ કિતાબનો રસ ખૂબ જ હતો. હિસાબ કરવાનો અવસર આવે ત્યારે શેઠ ખાવા પીવાનું પણ ભૂલી જતા હતા. કલાકો ક્યાં પસાર થઈ જાય એનું એમને ભાન રહેતું ન હતું. ચારે પુત્રોએ સાથે મળીને આયોજન કરેલું છે. આઠ દસ દસ કલાક પિતાજીને હિસાબ કરવામાં લાગશે ત્યાં સુધીમાં તો નીચે સાધર્મિક વાત્સલ્ય પણ પૂર્ણ થઈ જશે. ધનદત્ત શેઠ હિસાબમાં લીન બની ગયા છે તો આ તરફ નીચે સાધર્મિક વાત્સલ્યનું પણ આયોજન થઈ ગયું છે. શેઠના પુત્રોના નિમંત્રણને માન આપી સમગ્ર સંઘ સાધર્મિક વાત્સલ્યમાં પધાર્યો છે.
ધનદત્ત શેઠના ચારે પુત્રોના મુખ ઉપર અપૂર્વ આનંદ છે. સાધર્મિક ભક્તિ કરતા હૈયામાં અપૂર્વ હર્ષ છે. ત્યાં જ કોઈ તપસ્વી મહાત્મા વહોરવા માટે પદ્મલાભ કહેતા આશીષની ધારા વરસાવી. ઓહ, અમે ધન્ય બન્યા, પધારો પધારો કહીને શેઠના પુત્રો અને પુત્રવધુઓ મહાત્માને આગ્રહપૂર્વક લઈ આવ્યા. ઉત્તમ સુપાત્રદાનનો અનુપમ લાભ લઈ રહ્યા છે. નીચે થતો લોકોનો કોલાહલ અચાનક ધનદત્ત શેઠના કાને પહોંચ્યો. અરે, આજે શેની ધમાલ છે? સાતમા માળના ગવાક્ષમાંથી શેઠે નીચે નજર કરી. ઓહ, મારા પુત્રોએ તો સાધર્મિક વાત્સલ્યનું આયોજન કર્યું લાગે છે. અરે, સુપાત્રદાનનો કેવો ઉત્તમ લાભ મારા પુત્રો અને પુત્રવધુઓ લઈ રહ્યા છે. અરે રે, હું કેવો હતભાગી! આવો સુંદર લાભ મારા ઘરના આંગણીએ મળી રહ્યો છે અને હું કમભાગી એનો લાભ લઈ શકતો નથી. અરે, મારા પુત્રોએ મને સાધર્મિક વાત્સલ્યની વાત પણ ન કરી. એમાં પણ મારો જ દોષ છે. મારા સ્વભાવને સમજતા મારા પુત્રો મને વાત ક્યાંથી કરે? ઓહ, મને પણ નીચે ઉતરવા દો, સુપાત્રદાનનો લાભ લેવા દો. આમ વિચારી શેઠ જ્યાં નીચે ઉતરવા જાય છે ત્યાં સીડીનું પગથિયું ચૂકી જાય છે. સીધા સાતમા માળેથી નીચે પટકાય છે. ત્યાં જ ધનદત્ત શેઠનું પ્રાણ પંખેરું ઉડી જાય છે. સમયે સુપાત્ર દાનની ઉત્તમ ભાવનાથી શેઠનો આત્મા મનુષ્ય ગતિને પામ્યો. પણ હા, ધનદત્ત શેઠના ભવમાં અતિ લક્ષ્મીનો સંચય કરેલો હોવાથી સંગમના ભવમાં લક્ષ્મીને પામી શક્યા નહીં. પરંતુ સુપાત્રદાનની અધૂરી રહેલી ભાવનાથી સંગમના ભવમાં સુપાત્રદાનની ભાવના કેવી રીતે પરિપૂર્ણ બને છે તે આપણે આગળના વિડીયોમાં જોશું. જય જિનેન્દ્ર.